નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી channel Nikunj Parmar News YouTube ચેનલમાં હું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ ગુજરાત રાજ્યના પેન્શનધારકો અને સરકારી કર્મચારીઓ માટે આવ્યા ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર. પેન્શન અને ગુજરાત રાજ્યના પેન્શનને મોજે દરિયા. તો મિત્રો, અઢાર મહિનાનું ડીએ બાકી એરિયર્સ લઈને આવ્યા મહત્વપૂર્ણ અપડેટ. જાન્યુઆરી બે હજાર વીસમાં ચાર ટકા, જાન્યુઆરી બે હજાર એકવીસમાં ચાર ટકા અને જાન્યુઆરી બે હજાર બાવીસમાં ત્રણ ટકા નો વધારો. મિત્રો, મહત્ત્વની અપડેટ આપવામાં આવી છે. જુલાઈ બે હજાર વીસમાં અને જુલાઈ બે હજાર એકવીસ અંતર્ગત અઢાર મહિના ડીએ એરિયર્સ બાકી છે. તે બાકી અપડેટમાં બાકી મોંઘવારી ભથ્થા ગણતરી ફાઇનલ. તો શું છે સંપૂર્ણ ચર્ચા આજના વિડીયોમાં આપણે કરવાના છીએ. ચેનલમાં નવા છો, ચેનલ સબસ્ક્રાઈબ કરી દો, વીડિયો લાઇક કરી લો. તમે ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે હરેક અપડેટ મળતી રહેશે મિત્રો. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી મિત્રો. તો ગુજરાત રાજ્યના પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓને સરકારી કર્મચારીઓના અઢાર મહિનાના બાકી ડીએ એરિયર્સની વાત કરતા પહેલાં કેન્દ્ર સરકારના પેન્શનરો અને કર્મચારીઓની ડીએ એરિયર્સની ગણતરી જોઈ લો મિત્રો. તો કેન્દ્ર સરકારના કર્મચારી અને પેન્શનરો માટે અઢાર મહિનાના ડીએ ડીઆરના એરિયર્સનો મુદ્દો લાંબા સમયથી ચર્ચામાં છે. કોવિડ નાઇન્ટીન રોગચાળા દરમિયાન જાન્યુઆરી બે હજાર વીસથી જૂન બે હજાર એકવીસ સુધી મોંઘવારી ભથ્થું ડીએ અને મોંઘવારી રાહત ડીઆરમાં જે બાકી છે મિત્રો. તો જોઈ લો કે જાન્યુઆરી બે હજાર વીસથી જૂન બે હજાર વીસ મહિનાનો ડીએ વધારો ચાર ટકા હતો. બાકીની રકમ જોઈ શકો છો. જુલાઈ બે હજાર વીસથી ડિસેમ્બર બે હજાર વીસથી છ મહિનાની ડીએ વધારો સાત ટકા છે. ત્યારબાદ મિત્રો, સાત ટકા અનુસાર બાકીની રકમ પણ જોઈ શકો છો. જાન્યુઆરી બે હજાર એકવીસથી જૂન બે હજાર એકવીસ છ મહિના ડીએ વધારો અગિયાર ટકા છે અને બાકી રકમ તમે ગણતરી પણ જોઈ શકો છો મિત્રો. આમ ગણતરી રહેશે. ડીએ મોંઘવારી ભથ્થું એ સરકારી કર્મચારીઓને મોંઘવારી ભથ્થા માટે રાહત આપવા માટે આપવામાં આવતું ભથ્થું છે. આ મૂળ પગાર નીચે ટકાવારી છે. તેવી જ રીતે મોંઘવારીમાંથી રાહત આપવા માટે પેન્શનો ડીઆર ડીએનએસ રિલીફ કરવામાં આવશે મિત્રો. તો રોગચાળાના કારણે જાન્યુઆરી બે હજાર વીસથી જૂન બે હજાર એકવીસ સુધી ડીએ ડીઆર વધારો અટકાવી દેવામાં આવ્યો હતો. આ સમયગાળા દરમિયાન ન અપાયેલી રકમ હવે એરિયર્સ તરીકે આપવામાં આવશે. ડીએ ડીઆરની એરિયર્સની ઓવરવેલ્યુ વર્ણન માહિતી, બાકીની રકમ, સમયગાળો જાન્યુઆરી બે હજાર વીસથી જૂન બે હજાર એકવીસ અઢારમાં અઢાર મહિનાના લાભાર્થીઓ છે મિત્રો. એમાં કેન્દ્ર સરકારના કર્મચારીને ડીએ ડીઆર વૃદ્ધિ દર કુલ સત્તર ટકા છે. ચૂકવણી પદ્ધતિ ચાર હપ્તામાં. પ્રથમ હપ્તો તારીખ જાન્યુઆરી બે હજાર પચીસ. લાભાર્થીઓની સંખ્યા છે મિત્રો. જોઈ શકો છો અહીંયા ડીએ ડીઆર બાકી ગણતરી પદ્ધતિ છે. જો તમે સ્ટેપ બાય સ્ટેપ સમજો, ડીએ ડીઆરની એરિયર્સ ગણતરી સરળ બનશે. નીચેલા આપણે પગલાં તમે અવશ્ય લઈ શકો મિત્રો. વોટ્સએપમાં જોડાવાનું રહેશે. જોડા બાદ મૂળભૂત પગાર અથવા પેન્શન માહિતી મેળવો. સૌથી પહેલાં તમારા મૂળ પગાર કે પેન્શન રકમ જાણો. આ તે આધાર છે જેના આધારે ડીએ ડીઆર ગણતરી કરવામાં આવશે. ડીએ ડીઆર દર શોધો. સમયગાળા દરમિયાન ડીએ ડીઆર દરોમાં થયેલો વધારો નીચે મુજબ છે. જાન્યુઆરી બે હજાર વીસમાં ચાર ટકા, જાન્યુઆરી બે હજાર વીસમાં ચાર ટકા, જુલાઈ બે હજાર વીસમાં ત્રણ ટકા, જાન્યુઆરી બે હજાર એકવીસમાં ચાર ટકા, જુલાઈ બે હજાર એકવીસમાં ત્રણ ટકા અને મિત્રો જાન્યુઆરી વીસ જાન્યુઆરી જાન્યુઆરી બે હજાર બાવીસમાં ત્રણ ટકા રહેશે મિત્રો. આમાં આપણે વાત કરી લઈએ કે આમ જોઈ શકો છો, દરેક સમયગાળા માટે બાકી રકમ ગણતરી કરો. દરેક છ મહિનાની સમયગાળા માટે અલગથી બાકીની ગણતરી કરો. કુલ બાકી ઉમેરો મિત્રો, તમામ તમામ સમયગાળાની બાકી રકમ ઉમેરીને કુલ સમય મેળવો. ઉદાહરણ તરીકે ડીએ ડીએ બાકી ફુગાવો, ડીએ બાકી ગણતરી ઉદાહરણ તરીકે સમજીએ આપણે. ધારો કે કર્મચારીનો મૂળ પગાર દર મહિને પચાસ હજાર છે, તો હવે ચાલો જાણીએ કુલ બાકીની રકમ ગણતરી કેવી રીતે કરવામાં આવશે મિત્રો. જાન્યુઆરી બે હજાર વીસથી જૂન બે હજાર વીસ છ મહિના ડીએ વધારો ચાર ટકા, બાકીની રકમ પચાસ હજાર ગુણ્યા ચાર ગુણ્યા ચાર ટકા ગુણ્યા છ બરાબર બાર હજાર. જુલાઈ બે હજાર વીસથી ડિસેમ્બર બે હજાર વીસ છ મહિનાનો છે મિત્રો. અહીંયા ડીએ વધારો ચાર સાત ટકા, બાકી રકમ પચાસ પચાસ બરાબર એકવીસ હજાર. જાન્યુઆરી બે હજાર એકવીસથી જૂન બે હજાર એકવીસ છ મહિના અગિયાર ટકા ડીએ છે. આ મિત્રો બાકીની રકમ છે, તમે જોઈ શકો બાકીની રકમ થશે ગુણાકાર કરીને તેત્રીસ હજાર. આમ કુલ બાકી બાર હજાર પ્લસ એકવીસ હજાર બરાબર તેત્રીસ બરાબર સાસઠ હજાર થશે મિત્રો. આમ જુદા જુદા પગારનો સ્તર ઉપર અંદાજે ડીએ ડીએ એરિયર્સ વિવિધ સ્તરો પર અંદાજિત બાકી રકમ નીચે આપેલ છે. પગાર સ્તર અંદાજિત રકમ લેવલ એક અગિયાર એકમાં અગિયાર હજાર આઠસો એંસીથી સાડત્રીસ હજાર પાંચસો ચોપન, સ્તર પાંચમાં સાડત્રીસ સાતસો ત્રીસથી પાંસઠ હજાર નવસો એંસી રૂપિયા. ત્યારબાદ મિત્રો ત્યારબાદ વાત કરેલી આપણે સ્તર દસમાં ઇઠોતેર હજાર આઠસો એંસીથી એક લાખ સાડત્રીસ હજાર નવસો, સ્તર તેરમાં એક લાખ તેર હજારથી એક બે બે લાખ પંદર હજાર નવસો રહેશે મિત્રો. આમ સ્તર વાઇઝ આટલો પગાર લઈ શકે છે. તો મિત્રો આ ત્યારે મહત્વપૂર્ણ પડે.